મેડીક્લેમ અંગેનો વીમો લીધો હોવા છતાં પણ મેડિક્લેમની રકમ ન ચૂકવાતા the United India Insurance Company સામે દાખલો બેસાડતો નામદાર કમિશનને મહત્વનો ચુકાદો આપ્યો છે. માંડવીના હિનલબેન ચિત્તન ભદ્રેશરાય mediclaim policy the United India Insurance Company પાસેથી લીધી હતી અને પોલિસીના સમયગાળા દરમિયાન માંગી સબક 6 દિવસ સુધી તેઓ હોસ્પિટલ અંદર દર્દી તરીકે સારવાર લીધી અને સારવારનો ખર્ચ 32,750 થયેલ, જે અંગે વીમા કંપનીને જાણ કરવામાં આવી હતી, પણ વીમા કંપનીએ તદ્દન ખોટા કારણો ધરીને ફરિયાદીનો ક્લેમ નામંજૂર કર્યો હતો. જેથી ના છૂટકે ફરિયાદીએ જિલ્લા ગ્રાહક તકરાર કમિશન સમક્ષ ફરિયાદ રજૂ કરી હતી અને ઉપરોક્ત કિસ્સામાં કમિશનને તેમની સારવાર પાછળ થયેલો ખર્ચ ઉપરાંત માનસિક ત્રાસના વળતર અને ફરિયાદ ખર્ચના રકમ ચૂકવી આપવા હુકમ કરેલ છે. ધારાશાસ્ત્રી શ્રી રાજેશ પ્રેમજી ઠક્કર, શ્રી વિક્રમ વાલજી ઠક્કર તથા હાર્દિક જોબનપુત્રા હાજર રહ્યા હતા.
ચુકાદો એવો છે કે માંડવીના હિનલબેન ચિંતન ભદેશે યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની પાસે મેડિક્લેમ લીધેલો અને મેડિક્લેમ લીધા પછી એમને સારવારની જરૂર પડી અને એમણે સેલ હોસ્પિટલમાં સારવાર લીધી અને સારવાર દરમિયાન એમને 32,750નો ખર્ચ થયો. વીમા પોલિસી પ્રમાણે મેડિક્લેમનો ખર્ચ વીમા પોલિસીમાં કવર થતો હોય, એમણે મેડિક્લેમ મેળવવા માટે વીમા કંપનીમાં ક્લેમ ફોર્મ ભર્યું અને તમામ આધારો રજૂ કર્યા. આધારો રજૂ કર્યા પછી વીમા ધારકને પહેલેથી રોગ હતો તે હકીકત છુપાવી અને એવા કારણોસર ક્લેમ નામંજૂર કરે. એ નામંજૂર કર્યાનો વીમા કંપનીનો પ્રશ્ન વીમાધારક Kutch જિલ્લા ગ્રાહક તકરાર સમક્ષ લઈ ગયેલ અને ત્યાં તેમણે ફરિયાદ દાખલ કરે વીમા કંપની સામે ને રજૂ કર્યા બાદ વીમા કંપની તરફથી પણ <clears throat> ફરિયાદ દરમિયાન એવો કોઈ સજ્જડ પુરાવો ન લઈ આવે કે જેમાં એ સાબિત કરી શકે કે ફરિયાદી એટલે કે વીમાધારકને વીમો લેતા પહેલાં કોઈ પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ કે પહેલેથી કોઈ રોગ હતો. આવા નાના કારણોસર વીમા કંપનીએ જે એમનો ક્લેમ નામંજૂર કર્યો હતો એ ગ્રાહક જિલ્લા ફોરમે ખર્ચ સહિત અને દુઃખ, પેઇન, શોક એન્ડ સફરિંગ સહિત 32,750 ક્લેમના, 5,000 શારીરિક પીડાના અને 3,000 ખર્ચના મંજૂર કરેલ અને વીમા કંપનીને આદેશ આપેલ આ રકમ 30 દિવસની અંદર ફરિયાદીને ચૂકતે કરી આપેલ. આ ક્લેમ એવો છે કે જેમાં એક નાના વ્યક્તિઓ સમાજના આજના મોંઘવારીના જમાનામાં જે ભણતર અને સારવાર મોંઘી થઈ ગઈ છે ત્યારે વીમા પોલિસી લેતા હોય છે અને એના માટે વીમા કંપની તરફથી ઘણા બધા પ્રલોભનો આપવામાં આવે છે, જાહેરાતો મારફતે રૂબરૂ જઈને એમના એજન્ટો એમને સમજાવે છે ને સમજણ સાથે એ લોકો એક વિશ્વાસ સાથે જ્યારે વીમો લેતા હોય ત્યારે વિશ્વાસ ભંગ ન થાય એની પણ જોગવાઈ જ્યારે ઇન્સ્યોરન્સ એક્ટમાં હોય તેવા સંજોગોમાં આવા નાના નાના ક્લેમો માટે દૂર દૂર દૂરાજ ગામડામાંથી આવતા ફરિયાદોને મુશ્કેલી પડે છે અને મુશ્કેલી ન પડે એના માટે જિલ્લા ફોરમ એ આ ચુકાદો મહત્ત્વનો આપ્યો છે. પણ વીમા કંપનીનો આ રવૈયો મારી દ્રષ્ટિએ ખૂબ જ ખેદજનક છે, કારણ કે જ્યારે નાના વ્યક્તિઓ વીમો લેતા હોય છે ત્યારે એ એક આશા રાખે છે કે વીમા કંપની અમારા ખર્ચની રકમ કાયદેસરની ચૂકવશે અને વીમા કંપની ખૂબ જ સુલક્ષ કારણોસર એ નામંજૂર કરતી હોય છે, કારણ કે એમને ખબર છે કે આ 32,000 માટે કોઈ પણ વ્યક્તિ કેટલું લડશે, લડવા જશે તો જે ખર્ચ થશે એમાં એના મળશે તો બાકી વધશે શું? આ બધા કારણો પ્લસ વ્યાજની રકમ જે છે એ પણ બહુ ઓછી છે મારી દ્રષ્ટિએ. આવા કેસોમાં 9% કંપની આપે છે, ફોરમ તરફથી મળે છે, જ્યારે પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ કંપનીઓ વ્યાજનો દર જો ગણતરી કરીએ ફોરમનો તો એમની પાસે જે ફંડ છે ઓલ ઓવર ઇન્ડિયાનું મેડિક્લેમનું, એ એમણે ચોક્કસ નિયમો મુજબ, આઈઆરડીએ નિયમો મુજબ રોકાણ કરવાનું હોય છે કે જેના પરથી એમને વ્યાજની રકમ મળે. જો એ વ્યાજની રકમ ગણો તો એ 12થી 15% થતી હોય છે. બીજું, પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ કંપની પોતાના પોતાના મોટા ઉદ્યોગો છે અને ઉદ્યોગોમાં જોઈતી રકમ ચલાવવા માટેની રકમ પણ જો આ વીમા કંપનીના પ્રીમિયમમાંથી લેતી હોય તો એમને આ રકમ બજારમાંથી લેવા જાય તો 18% જેટલું વ્યાજ આપવું પડે, 18%થી 24% જેટલું વ્યાજ આપવું પડતું હોય છે. આ બધામાંથી બચવા એમને ખબર છે કે 9%માં આપણે નામંજૂર કરીશું તો બહુ આપણને નુકસાન થતું નથી. આ મારો અભિપ્રાય છે. એવા સંજોગોમાં જે વીમા કંપનીનો આ નેગેટિવ નકારાત્મક વલણ છે એ દૂર થાય એના સંદર્ભમાં જે ફોરમ ચુકાદો આપ્યો છે ઘણો મહત્ત્વનો છે.